નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્પષ્ટતા કરી લઈએ, આજનો વિડીયો લાંબો થવાનો છે. ગાંધી વિશે હકીકત સભર માહિતી વિડીયોના એન્ડમાં તમને વિગતવાર આપવાની છે. 24મી સપ્ટેમ્બર એટલે ભારતના ઇતિહાસમાં ભારતના અનુસૂચિત જાતિ માટે એક કાળો દિવસ, એની આપણે વિગતે ચર્ચા કરવાની છે. આંકડાકીય માહિતી ઓછી આપવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે વિડીયો વધારે લાંબો થાય એમ છે, એટલે જ્યાં જરૂરી છે ત્યાં ખૂબ ઓછા આંકડાઓથી વાતની શરૂઆત કરું છું કે કેટલાક અનુસૂચિત જાતિના બેશરમ એમપી એમએલએ ભારત માતા કી જય બોલાવતા હોય છે. વિશ્વમાં અમેરિકા માતા નથી, જાપાન માતા નથી, જર્મની માતા નથી, ઇંગ્લેન્ડ માતા નથી. જેણે આ વિશ્વના 75% દેશો ઉપર શાસન કર્યું એવો દેશ માતા નથી. બધા બાપ છે અને ભારત જ માતા. અને આવી માતાઓની જય બોલાવનારાઓ શું સમજી, શું વિચારીને આ જય બોલાવતા હશે, આ સમજવા જેવી વાત છે. જે વિડીયો હું આજે રજૂ કરી રહ્યો છું એના હાર્દની અંદર આ બાબતો પડેલી છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિમાંથી આવેલા અપવાદરૂપ ડેલિગેટ, એમએલએ, એમપી સિવાયના તો પોતાની પંચાયતમાં ચૂંટાવાની ક્ષમતા ના હોય, પોતાની પંચાયતમાં ચૂંટાવાની ક્ષમતા ના હોય, પરંતુ મનુવાદીઓના તળિયા ચાટવાની વિશ્વ ઉત્તમ કક્ષાની કાબેલિયતના કારણે એ રાજકીય પક્ષોના પ્રતિનિધિ બની જાય છે અને એમ કરીને એમપી એમએલએ બન્યા છે. ભારતના એસસી એસટીને જે મળેલી રાજકીય અનામતો છે ને, એની પાછળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું મહામૂલું બલિદાન છે. ચાર ચાર પુત્રોના બલિદાન છે, વૈભવ વારસાનું બલિદાન છે અને આ દુનિયાભરમાં અનેક લોકોને એમણે એમનો વિરોધ વહોરી લીધો અને એ પછી ભારતના અનુસૂચિત જાતિ જનજાતિના રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું. તો ઊંડાણમાં જતા પહેલા થોડાક સ્પષ્ટતા સાથે વાત કરીએ કે અંગ્રેજ શાસન સમયે ભારતના હિન્દુઓ, બ્રાહ્મણો સિવાયના હિન્દુઓ બે પ્રકારની ગુલામી ભોગવતા હતા. એક બ્રાહ્મણોની સાંસ્કૃતિક ગુલામી ભોગવતા હતા, બીજી અંગ્રેજોની રાજકીય ગુલામી ભોગવતા હતા. એટલે અંગ્રેજો શાસક હતા એટલે શાસક તરીકે એમની ગુલામી હતી, પરંતુ બ્રાહ્મણ સિવાયની હિન્દુ પ્રજા, બ્રાહ્મણ સિવાયની હિન્દુ પ્રજા વળી પાછી બ્રાહ્મણોની ગુલામી હતી. અને છતાં આમ હોવા છતાં મોગલોના શાસનમાં, મુસલમાનોના શાસનમાં હિન્દુએ ક્યારે રાજકીય આઝાદીની જરૂર એમને ના પડી. કેમ ના પડી? કારણ કે મનુવાદની જે અકર્મણ્યવાદી માનસિકતા હતી, મનુવાદની અકર્મણ્યવાદી માનસિકતા, નસીબ, પ્રારબ્ધ, પુરુષાર્થ વગર કામ કરે છે, આ બધા જે અમુક એવા પાઠો હતા કે જે આ દેશના હિન્દુઓને બૌદ્ધિક નપુંસકતાની દિશામાં લઈ જઈ રહ્યા હતા. અને પરંતુ અંગ્રેજ શાસકો ભારતમાં આવ્યા, એમણે ભારતની પ્રજાને કાનૂની સમાનતા આપી, મુક્ત અને સરળ શિક્ષણ આપ્યું, સામાજિક ન્યાય અને તટસ્થ શાસનનું પ્રક્રિયાનો એમણે અનુભવ કરાયો, એનાથી આ પ્રજાને અવગત કરાઈ. પરિણામે શું આવ્યું કે મનુવાદના બ્રાહ્મણોની 100% સરમુખત્યારશાહી ખતમ થઈ. એમની જે 100% સરમુખત્યારશાહી એ ખતમ થઈ. દરમિયાન 1885માં એક પક્ષીવિદ એલન એ હ્યુમ નામના એક અંગ્રેજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરાવી. શા માટે? કે ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી ભારતના નાગરિકો પાસે વિશેષ લાભોની માંગણીઓ અને વિશેષ પ્રતિનિધિત્વની માંગણીઓ કરવા માટે. પરંતુ 1915માં દક્ષિણ આફ્રિકા છોડી અને ભારતમાં આવેલા ગાંધીએ દક્ષિણ આફ્રિકાની અંદર કાળા અને ગોરાના જે અનુભવો થયા અને આ ભાઈશ્રીએ જાતે અનુભવ્યું કે અસ્પૃશ્યતા શું છે, વંશભેદ શું છે, એ મોહનદાસ કરમચંદ ગાંધીએ અનુભવ્યું અને એમણે અસ્પૃશ્યતાનો પ્રત્યક્ષ અનુભવ કર્યો. અને એના કારણે 1915માં ભારતમાં આવેલા ગાંધીએ જુદા જુદા માર્ગે, અહિંસક માર્ગે આઝાદીની ચળવળ તરફ પ્રયાણ કર્યું. ભારતના લોકોને આપવાની આઝાદી માટે જુદા જુદા વર્ગો, રજવાડાઓના પ્રતિનિધિઓ અને બીજા લોકોની સાથે બેઠક કરી. દરમિયાન 1930માં બ્રિટન સરકાર સાથે રાજકીય પ્રતિનિધિત્વ અને રાજકીય બંધારણની ચર્ચા કરવા માટે પ્રથમ ગોળમેજી પરિષદ યોજાઈ. પરંતુ આ પ્રથમ ગોળમેજી પરિષદમાં કોંગ્રેસની ગેરહાજરીના કારણે આ પરિષદ સફળ રહી. શું થયું?
પરંતુ ગાંધીજી યરવડા જેલમાં હતા. યરવડા જેલની અંદર લોર્ડ ઇરવિન અને ગાંધીજી વચ્ચે એક સમજૂતી થઈ અને એ સમજૂતીના ભાગરૂપે ગાંધીજી બીજી ગોળમેજી પરિષદની અંદર ઇંગ્લેન્ડ આવવા સંમત થયા. એના ભાગરૂપે 7મી સપ્ટેમ્બર 1931થી 1લી ડિસેમ્બર 1931 દરમિયાન બ્રિટનના લંડનની અંદર ભારતના જુદા જુદા પક્ષો અને જુદા જુદા સંગઠનો, ભારતના રજવાડાઓ, મુસ્લિમ લીગ, બ્રિટિશ શાસનના પ્રતિનિધિઓ, ભારતના Hindu Mahasabha, Schedule Caste Federation, Sikh, Parsi, Anglo ઇન્ડિયનો અને અલ્પસંખ્યકોના પ્રતિનિધિઓની એક ગોળમેજી પરિષદ યોજાઈ. અને આ ગોળમેજી પરિષદની અંદર જુદા જુદા પક્ષોના પ્રતિનિધિઓ હતા, પરંતુ ગાંધીના માત્ર અને માત્ર અછૂતોના પ્રતિનિધિ ડોક્ટર આંબેડકરની સામે જ વાંધો હતો. એમનું વલણ એવું હતું કે ભારતના અછૂતોનું પ્રતિનિધિત્વ કોંગ્રેસ કરે છે, દલિતોના પ્રતિનિધિ તરીકે ડોક્ટર આંબેડકર એમના મન સ્વીકાર્ય નતા. મુસ્લિમ લીગની માંગણીને ટેકો આપી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિરોધ કરાવવાની વ્યૂહરચના ગાંધીજીએ એ સમય દરમિયાન નિષ્ફળ વ્યૂહરચના અપનાવી હતી, એમાં સફળ ના થયા. એટલે તમામ પક્ષોની જે ગોળમેજીની પરિષદ આટલો લાંબો ટાઈમ ચાલી, પરંતુ આટલા બધા પ્રતિનિધિઓ કોઈ પણ બાબત ઉપર સંમત ના થયા. દરેકની માંગણી જુદી જુદી વિરોધાભાસી હતી. રજવાડાઓ પોતાના અલગ શાસનની માંગણી કરતા હતા, કેટલાક પ્રતિનિધિઓ હિન્દુ મહાસભાની માંગણી જુદી હતી, મુસ્લિમ લીગની માંગણી જુદી હતી અને એના કારણે ક્યાંય કોઈ એક મત ઉપર ના આવે, એક મત ઉપર ના આવ્યા. ગાંધી નિષ્ફળ હતા. ગાંધી નિષ્ફળ એટલા માટે હતા કે આટલા બધા 100 કરતા વધારે પ્રતિનિધિઓને એ પોતાની વાત સમજાવી ના શક્યા અને બધાને એકમત ન કરી શક્યા. માટે એ વખતે ભારતના, સોરી, ઇંગ્લેન્ડના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડે આ બધા પ્રતિનિધિઓને કહ્યું કે જો તમે તમારી સમસ્યાઓનું નિરાકરણ ન લાવી શકતા હોય તો તમે લવાદ તરીકે મારી નિમણૂક કરો, પંચ તરીકે. અને ગોળમેજીની પરિષદની અંદર જેટલા પ્રતિનિધિઓ હાજર હતા એ તમામે તમામ બ્રિટનના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડને ભારતની રાજકીય સામાજિક સમસ્યાઓના નિરાકરણ માટે પંચ તરીકે નિમણૂક કરવા માટે સંમતિ આપી અને એ સંમતિ પત્ર ઉપર એમ કે ગાંધી નામની પ્રથમ સહી સહી હતી.
શું એમ કે ગાંધીની પ્રથમ સહી હતી અને આના આધારે બ્રિટનના વડાપ્રધાનનો લવાદ નિમ્યા, પંચ નિમ્યા. એના આધારે 17મી સપ્ટેમ્બર 1932ના દિવસે બ્રિટનના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડે એક ચુકાદો આપ્યો છે, કોમ્યુનલ એવોર્ડ તરીકે ભારતના ઇતિહાસમાં પ્રસિદ્ધ છે. આ ચુકાદાની અંદર ભારતના કથિત અછૂતોને બે મત આપવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. ભારતના મુસ્લિમોનો, ભારતના શીખોના અને ભારતના એંગ્લો ઇન્ડિયનોને બે મત આપવાનો અધિકાર આવ્યો હતો. બે મત આપવાનો અધિકાર એવો એટલે અનુસૂચિત જાતિ એ પછી શબ્દ આવ્યો, પરંતુ એ વખતના કથિત અછૂતો માટેના અલગ અલગ મત ક્ષેત્રો નક્કી કરવામાં આવે અને એ અલગ મત ક્ષેત્રોમાંથી અનુસૂચિત જાતિ, આજની અનુસૂચિત જાતિ, એ વખતના કથિત અછૂતોનો પ્રતિનિધિને માત્ર અને માત્ર અછૂત લોકો જ મત આપે. આ વસ્તુ સમજવા જેવી છે. આજે જે ચમચાઓનું નિર્માણ થયું છે એ ચમચાઓનું નિર્માણ ન થવા માટે બ્રિટનના વડાપ્રધાને બે મત આપવાનો અધિકાર આપ્યો હતો. એટલે અછૂતો માટેનો જે અલગ મતદાર મંડળ ઊભું કરવામાં આવે, અલગ મતદાર, માનો કે અમદાવાદ લોકસભાની એક બેઠક નક્કી કરવામાં આવે તો અમદાવાદ લોકસભાની અંદર જેટલા ઉમેદવાર હોય એ તમામે તમામ અછૂત હોય અને એને માત્ર અને માત્ર અનુસૂચિત જાતિ, આજની અનુસૂચિત જાતિ, એ વખતના અછૂત લોકો મત આપે. એટલે અત્યારે જે ચમચાઓ ચૂંટાઈ આવે છે એ ચમચાઓનો અવકાશ ના રહે, જે અછૂત લોકોનું સાચું પ્રતિનિધિત્વ અને સાચા પ્રશ્નોની રજૂઆત કરી શકે એવા લોકોને ચૂંટાવવાનો અવકાશ રહે. પરંતુ બીજો મત એમ હતો કે બીજો જે સામાન્ય મતદાર વિભાગ હોય, બીજી સામાન્ય લોકસભાની સીટ હોય, બીજી સામાન્ય ધારાસભાની, તો એની ઉપર પણ એ વખતના અછૂતો મત આપી શકે. એટલે અછૂતોના મતની નોન અછૂતોના, બિન અછૂત લોકોનો પણ જરૂર રહે. આમ બે મત આપવાનો અધિકાર ભારતના એ સમયના અછૂતોના બ્રિટનના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડે આપ્યો અને આ એક બહુ મહામૂલું હથિયાર હતું. પરંતુ ગાંધીમાં બેઠેલો એક કટ્ટર હિન્દુ આ સહન કરી શકે એમ નતો. ગાંધીમાં બેઠેલો એક કટ્ટર, એટલે ગાંધી એક કોમ્યુનલ એવોર્ડ જાહેર થયો અને તરત જ યરવડા જેલમાંથી બ્રિટનના વડાપ્રધાનને તાર કરી અને આની સામે વિરોધ વ્યક્ત કર્યો અને આ કોમ્યુનલ એવોર્ડ પાછો ખેંચવામાં નહીં આવે તો 20મી સપ્ટેમ્બરથી હું અમરણાંત ઉપવાસ કરીશ એવું ત્રાગું કર્યું. શું કર્યું? આવું ત્રાગું કર્યું. તમારી જાણકારી ખાતર કહી દઉં કે ભારતની જે સમાજ વ્યવસ્થા છે એની અંદર કેટલાક લોકોનો વહવાયા લોકો કહેવામાં આવતા છે અને આવા લોકો અથવા તો જે લોકો માગણ છે એવા લોકો પોતાની માગણીઓ સંતોષવા માટે ત્રાગા કરે. કેવા ત્રાગા કરે? તારા આંગણા આવી જઈ અને લોહી છાંટીશ, તારા આંગણા આવીને આત્મહત્યા કરીશ, તારા આંગણા આવીને મારા બૈરે છોકરા સાથે મરી. આને ત્રાગુ કહેવાય. શું કરે? આવું ત્રાગુ એ વખતે બ્રિટનના વડાપ્રધાને કર્યું. પરિસ્થિતિ એવી ઊભી થઈ, પરિસ્થિતિ સમગ્ર ભારતની અંદર એવી ઊભી થઈ કે 20મી સપ્ટેમ્બર આવી ગઈ. 20મી સપ્ટેમ્બર આવી ગઈ. ગાંધીએ અન્ન અને પાણી નહીં લેવાની શરતે ઉપવાસ શરૂ કર્યા. એટલે દબાણ ભારતના અનુસૂચિત જાતિ, આજની અનુસૂચિત જાતિ એ વખતના અછૂતો ઉપર લાવવા માટે સમગ્ર ભારત, તમે આજે ભારતના બંધારણે અને ભારતના અનેક કાયદાઓએ આજના અનુસૂચિત જાતિના આટલું બધું રક્ષણ આપ્યું છે, આટલું બધું સહયોગ આપ્યો છે, અને છતાંય રોજે રોજ એક બળાત્કાર થતો હોય, રોજે રોજ એક હત્યા થતી હોય, રોજે રોજ તમને મંદિર ટ્રસ્ટમાં આવતા હોય, તો આજથી 100 વર્ષ પહેલા અછૂતોની કેવી સામાજિક પરિસ્થિતિ હશે આની તમે કલ્પના કરી જુઓ. એ વખતે અછૂતોની, એટલે તમારે તમામ ગામડાઓની અંદર જ્યાં જ્યાં અછૂતોની વસ્તી હતી એમની ઉપર પ્રચંડ દબાણ કરવામાં આવ્યું. તમે તો આંબેડકરના તાર કરો, અમારી પરિસ્થિતિ અહીંયા સારી છે. જ્યાં આગળ કૂતરાઓ લઘુશંકા કરવા જતા હતા એવા તજી દેવાયેલા દેવળો અને તજી દેવાયેલા મંદિરોના સાફ સુથરા કરી ત્યાં આગળ અછૂત લોકોના પ્રવેશના ફોટાઓ પાડી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મોકલવામાં આવ્યા. બાબા સાહેબ આંબેડકર ઉપર અનેક પ્રકારના પ્રલોભનો અને અનેક પ્રકારની એમની દલિતોની દયનીય હાલતના અહેવાલો મોકલવામાં આવ્યા. મુંબઈ ખાતે બાબા સાહેબ આંબેડકરના નિવાસસ્થાનની આજુબાજુ મહિલાઓ, હજારો મહિલાઓ ગાંધીના પ્રાણની માંગણી કરવા માંડી. કસ્તુરબા ગાંધીએ ખુદ ગાંધીજીના પ્રાણની માંગણી કરી. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર ચારે બાજુથી પ્રચંડ દબાણ ઊભા કરવામાં આવ્યું. અને એ વખતે શેતાનના સ્વરૂપમાં રહેલા મીડિયાએ, શેતાનના સ્વરૂપમાં રહેલા મીડિયાએ ડોક્ટર આંબેડકરના અંગ્રેજોના પીઠ્ઠુ સાથે ડોક્ટર આંબેડકર હાથમાં સાવરણી અને ટોપલી લઈને ખુરશી પર જવા બેસતા એવા ઠઠ્ઠા ચિત્રો સાથે બાબા સાહેબ આંબેડકરને ચિતરવાના આ નરાધમોએ પ્રયાસ કર્યા. આગળ એટલે પરિસ્થિતિ એવી થઈ આવી કે ડોક્ટર બાબા સાહેબ ના ઈચ્છતા હોવા છતાંય, ના ઈચ્છતા હોવા છતાં એમને આ દિશામાં વિચારવાની ફરજ પડી. અને દરમિયાન રોજે રોજ ગાંધીની શારીરિક પરિસ્થિતિનું અવલોકન થતું હતું અને ગાંધીની પરિસ્થિતિ બગડી રહી હતી. પરિસ્થિતિ એટલી બધી નાજુક બની ગાંધી કે ગાંધી જે બોલે એ શબ્દો એમના નજીકના લોકો સાંભળી નહોતા શકતા. એટલે એના કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મને ગાંધી સાથે કરાર કરવાની ફરજ પડી. એમને મજબૂર કરવામાં આવ્યા, ફરજ પાડવામાં મજબૂર કરવા, અને જે એ વખતનો કોમ્યુનલ એવોર્ડ હતો એ જતો કરવામાં આવ્યો. અને આજની જે રાજકીય અનામતો છે એનો પુનઃ કરારની અંદર વિસ્તૃતીકરણ થયું. એ પુના કરારની અંદર એ જોગવાઈઓ અમલ કરવામાં આવી. એ વખતે બ્રિટિશ ભારતના 9 પ્રાંતો હતા. 9 પ્રાંતોની અંદર વસ્તીના પ્રમાણમાં જુદી જુદી, મેં હમણાં કીધું કે તમને પૂરા આંકડા એટલા માટે નથી આપતો કારણ કે આપણે ભાવાત્મક રીતે આખો વિડીયો સમજવો છે. એટલે 9 પ્રાંતોની અંદર જુદા જુદા પ્રદેશોની અંદર જુદી જુદી રાજકીય અનામતોની જોગવાઈ કરવામાં આવી. પણ એ રાજકીય અનામતો માટે ગાંધીનો આગ્રહ 10 વર્ષ માટેનો હતો, પરંતુ કેટલાક મધ્યસ્થીઓના કારણે પુના કરાર થયો. એ પુના કરારની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બીજા અનેક એમના પ્રતિનિધિઓ હતા. 24મી સપ્ટેમ્બરે જે કરાર થયો, પુના કરાર થયો અને એ પુના કરારને ધ્યાનમાં રાખી એ પછી 1937ની અંદર પ્રાંતિક સ્વરાજની ચૂંટણીઓ થઈ, એની અંદર પણ અનામતનો અમલ થયો. પરંતુ એ 1932ના પુના કરારના આ ધ્યાનમાં રાખી અને ભારતના બંધારણની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે રાજકીય અનામતોનો સ્વીકાર થયો. રાજકીય અનામતોનો યાદવ ચંદ્ર દિવાકરો કાયમ માટે જ્યાં સુધી બ્રહ્માંડ રહે ત્યાં સુધી ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે નોકરી અને શિક્ષણની અનામતની જોગવાઈ થઈ. ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે દર 10 વર્ષ માટે રાજકીય અનામતોની જોગવાઈ થઈ. પરંતુ મિત્રો, એક વાત યાદ આવે છે કે ભૂતકાળમાં એકલવ્યની જે પરાક્રમશીલતા હતી એ એને પોતાનો શિષ્ય બનાવી અને દ્રોણે એનો અંગૂઠાના સ્વરૂપમાં કાપી દીધી હતી. શંભુકને તેજસ્વીપણું ના સહન થયું એટલે રામે એનો શિરચ્છેદ કર્યો હતો. અને ગાંધીએ તો માનવતાનો વધ કર્યો. ગાંધીએ એક માનવતાનો વધ કર્યો. ગાંધી એક રાજકીય વ્યક્તિ છે, પરંતુ એ રાજકીય લેબાસમાં રહેલો એક કટ્ટરવાદી હિન્દુ હતા. એ શું હતા? કટ્ટરવાદી હિન્દુ હતા. અને એ આરએસએસની અંદર અને આરએસએસની બહાર છે. આમ આ રિપીટ કરી લો ફરી વખત, એ ગાંધી આરએસએસની અંદર હતા અને આરએસએસની બહાર છે. પણ મિત્રો, 1932ની અંદર જે પુના કરાર છે ને, એ પુના કરારની અંદર આજના દલાલોનું ગર્ભાધાન થયેલું છે. પુના કરાર 1932, 24મી સપ્ટેમ્બર 1932ના પુના કરારની અંદર આજના રાજકીય દલાલોનું કેટલાક અપવાદો સિવાયના જે દલાલો છે એનું ગર્ભાધાન થયેલું છે. પરંતુ 24મી સપ્ટેમ્બર પુના કરારની વાત કરતા હોય, ગાંધીની ભૂમિકાની વાત કરતા હોય, તો એની સાથે સાથે કેટલાક ઐતિહાસિક તથ્યો પણ મારે તમને જણાવવા જરૂરી છે કે ગાંધી શું હતા, એ કઈ રીતે વિચાર કરતા હતા. તો ઓન the record નોંધેલા કેટલીક હકીકતો હું તમને જણાવું. થોડુંક વિડીયો લાંબો થઈ જાય, પરંતુ આ વસ્તુઓ તમને અત્યારે હાલ પણ ઘણા બધા સાહિત્ય શોધશો તો નહીં જડે.
9/5/1925ના રોજ વાયકોમના જે દેવ મંદિર હતા, વાયકોમના દેવ મંદિરના ટ્રસ્ટી નામુદ્રીપાદ બ્રાહ્મણોને સમજાવતા ગાંધીએ શું કહ્યું? 9/5, અસ્પૃશ્ય જ્ઞાતિમાં જન્મીને શૂદ્રો તેમના કર્મોનું ફળ ભોગવે છે. અસ્પૃશ્ય જ્ઞાતિમાં જન્મીને શૂદ્રો તેમના કર્મનું ફળ ભોગવે છે. આપણે તો નિર્મિત માત્ર છીએ. ઈશ્વર આપણા દ્વારા તેઓને સજા કરે છે. તેમને રસ્તા પર ચાલવાનો અધિકાર નહીં આપો તો તેઓ મંદિર પ્રવેશની માગણી કરશે. વાયકોમ મંદિરની આજુબાજુ એ વખતના અછૂતોનો ચાલવાનો અધિકાર નહોતો અને એના માટે 1925માં ત્યાંના અછૂતો આંદોલન ચલાવી રહ્યા હતા. એટલે નામુદ્રીપાદ બ્રાહ્મણોને ગાંધીએ સમજાવતા આ પત્ર લખેલો છે અને આ પત્ર અત્યાચાર અને અસ્પૃશ્યતાના બે પડ વચ્ચે પીસાતા દલિતો, ઇન્દુકુમાર જાનીના પુસ્તકનો આ આધાર સાથે હું કહું છું. 23/4/1925નો એક આધાર છે. એક વાચકના પત્રના જવાબમાં ગાંધીએ લખ્યું, એ પ્રશ્ન કોઈ પણ માણસના ધર્મનો કે એ બ્રાહ્મણ પોતાનો ધર્મ બ્રાહ્મણ તરીકે બજાવતો હોય તે આવતા અવતારમાં બ્રાહ્મણનો અવતાર અવશ્ય લેશે. જો બહુ સમજવા જેવી વાત છે. પરંતુ આ અવતારમાં એક વર્ણમાંથી બીજા વર્ણમાં જનાર ભારે છેતરપિંડી કરે છે. હું વર્ણાશ્રમમાં મક્કમતાથી માનું છું, આ ગાંધી કહે છે. વર્ણાશ્રમ હિન્દુ ધર્મનું એક વરદાન છે એવું માનવામાં મેં કદી આનાકાની કરી નથી. ગાંધીનું હરિજન નામના સામયિક 11/2/1936 અને યંગ ઇન્ડિયા 23/4/1925માં છપાયેલી આ હકીકત છે. બીજી હકીકત જણાવીએ, થોડુંક શાંતિ રાખી સાંભળો, મજા આવે એવી વાત છે. એક વાચકના પત્રમાં ગાંધીએ યંગ ઇન્ડિયામાં લખ્યું, એક હિન્દુ તરીકેની મારી માન્યતા પ્રમાણે તે જે વર્ણમાં જન્મ્યો હોય તે જ વર્ણનો ગણાય. તે જે વર્ણમાં જન્મ્યો એ જ વર્ણનો ગણાય. પોતાના વર્ણ પ્રમાણે કર્મ ન કરવાથી પોતાની જાત ઉપર હિંસા કરવા ઉપરાંત તે પતિત થાય છે. યંગ ઇન્ડિયા 24/11/1927નું આ કોટેશન છે. ગાંધીનું જ્ઞાતિ અને વર્ણ વિશેનું એક લખાણ સ્વર્ગસ્થ કુમારપ્પાએ ગાંધીજીના લખાણોના સંપાદિત પુસ્તક અસ્પૃશ્યતા નિવારણ 1974-54માંથી ઉતાર્યું છે અને એના પાન નંબર 59 ઉપરનું લખાણ છે. એ લખાણ એવું છે કે એક વાચકના પ્રશ્નમાં ગાંધી જવાબ આપે છે, કઠિયારો પણ અમેરિકાનો પ્રમુખ કેમ ન બની શકે? ગ્લેડસ્ટન કઠિયારા હતા પણ તેમણે એ વ્યવસાય લીધો નહોતો. એટલે જે વ્યક્તિ જે વર્ણમાં જન્મ્યો હોય અને વર્ણ દ્વારા નક્કી થયેલો જે ધર્મ હોય એ જ એણે માનવાનો અને પાળવાનું એવું ગાંધી બહુ સ્પષ્ટ રીતે કહે છે.
1935ના કાનૂન અન્વયે એપ્રિલ 1937માં દેશભરમાં પ્રાંતિક સ્વરાજની ચૂંટણીઓ થઈ. મધ્ય ભારત એટલે હાલના મધ્યપ્રદેશમાં ડોક્ટર NB ખેરેના મંત્રીમંડળમાં એક શિક્ષિત દલિતને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો. એનો વિરોધ કરતા ગાંધીએ જણાવ્યું, આ નોટ કરી લો, એનો વિરોધ કરતા ગાંધીએ જણાવ્યું, અસ્પૃશ્યોના મનમાં રાજ કરવાની આકાંક્ષા પેદા ન કરવી જોઈએ. દલિત વોઇસ બેંગ્લોર 11/5/1988. અને અત્યાચાર અને અસ્પૃશ્યતાના બેવડા પડ વચ્ચે પીસાતા દલીલો 5 નંબર 24 ઉપરનું આ કોટેશન છે. આથી વધારે ગાંધીને તમારે સમજવાની જરૂર લાગે છે. ગાંધી આરએસએસની અંદર હતા અને આરએસએસની બહાર છે. એટલે મિત્રો, વાત ખૂબ લાંબી ના થાય, તમારી ધીરજ અને તમે આટલું બધું, એટલે આટલા જ ઉદાહરણ આપું છું. પરંતુ આ વસ્તુ દરેકે જાણવી જરૂરી છે, સમજવી જરૂરી છે. પણ તમને યોગ્ય ના લાગતું હોય અને બીજા મિત્રોને યોગ્ય લાગે એવું બની શકે, માટે એક વિનંતી છે, તમારા મિત્રોને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે એક આગ્રહ કરો. સાથે સાથે તમારા મોબાઈલમાં હોય એવા તમામ વોટ્સઅપ ગ્રુપ ઉપર આ મેસેજ, આ વિડીયોને વધુ વધુ વાયરલ કરો. સાથે સાથે લાઈક, તમને લાગે યોગ્ય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી ગાંધીને સમજવા હશે તો ફરી મળીશું. આવજો.